તો મિત્રો, આજે આપણે ફૂલ ઠંડીમાં શહેરમાં જ નીકળી ગયા જુનાગઢ બાજુ. ત્યાં આપણે એક જગ્યાએ રોપા વાવવાના છે. ચાલો પહેલાં આપણે બાપાને ચા પાણી પાઈ દઈએ. ચાલો તો આપણે કાળવા ચોક આવી ગયા ને થોડીક ચા લઈને બાપાને એને પાઈ દઈએ મિત્રો. ત્યાં બાપાના બીજા પણ સાથીદારો મળી ગયા હતા, તો બધે સાથે મળીને એને ચા પાઈ દીધી મિત્રો. તમે તો મિત્રો, આપણે નીકળી ગયા મોતીબાગ બાજુ. ત્યાંથી આપણે વંથલી રોડ ઉપર જવાનું છે, ત્યાંથી આગળ જવાનું છે. તો જો આ આવી ગયું છે મોતીબાગનું ગ્રાઉન્ડ. તમે જુઓ મિત્રો, અત્યારે ટ્રાફિક તો ઓછી છે ને હવે અહીંથી આપણે નીકળી જઈશું વંથલી રોડ ઉપર. તો ફાઇનલી મિત્રો, આપણે વંથલી રોડ ઉપર ચડી ગયા. અત્યારે બાબાએ છકડો કર્યો છે, ફૂલમ ફૂલ હકાવી રહ્યા છે. તો મિત્રો, આ છે સમન્વયક હોસ્પિટલ. આ એક કેન્સરનું સારામાં સારું દવાખાનું છે. આ બાજુ આવો તો કોઈ કેન્સર હોય તો જરૂરથી જરૂર મુલાકાત લેજો મિત્રો. તો મિત્રો, આ દેખાઈ રહ્યો છે જુનાગઢનો નવો બાયપાસ, એટલે આ હમણાં ટૂંક સમયમાં જ નવો હાઈવે બનેલો છે. ત્યાંથી આપણે નવો પેટ્રોલ પંપ બને છે, ત્યાં આપણે બધા ઝાડો વાવવા જવાનું છે મિત્રો. તો આપણે હાઈવે ઓલી ચડી ગયા અને હાઈવે પર ચડી ગયા. જોઈ શકો છો કેમ લોકેશન મસ્ત મજાનું અહીંથી દેખાઈ રહ્યું છે. તમે જુઓ, નવો હાઈવે હમણાં ટૂંક સમયમાં જ બનેલો છે આ હાઈવે. તો અહીંયાથી આપણે હવે થોડું જ 2થી 3 કિલોમીટરમાં જ આપણું પેટ્રોલ પંપ દૂર રહ્યો છે મિત્રો. તો હવે પહોંચી જઈશું આપણે. તો ચાલો, પેટ્રોલ પંપમાં આપણે પહોંચી ગયા. હવે થોડાક ઝાડવા બાળવા વાવી દઈએ મિત્રો. તો જુઓ કેવો પેટ્રોલ પંપનું હજી પેટ્રોલ કાંઈ છે નહીં, તો આ પ્લાન્ટ આપણે અત્યારે વાવી રહ્યા છીએ મિત્રો. ચાલો હવે ઝાડવા બધું પહેલાં વાવી દઈએ. તો જુઓ તમે, અત્યારે આમાં આવી રીતના અમે બોર્ડર પ્લાન્ટ 8-8 ફૂટના અંતરે વાવ્યા છે. જો આપણે તમારે કોઈ એવો ઝાડવા વાવવા હોય તો અમને જરૂરથી કોલ કરજો.